હાલોલ તાલુકા ગ્રામ્ય પોલીસ મથકના રામેશરા આઉટપોસ્ટના પીએસઆઈ 1 લાખની લાંચ લેતા રંગેહાથ ઝડપાઈ ગયા છે. જેમાં હાલોલ તાલુકા ગ્રામ્ય પોલીસ મથકના રામેશરા આઉટપોસ્ટના પ્રોબેશનલ પોલીસ સબ ઇન્સ્પેક્ટર મેહુલ ભરવાડે વોન્ટેડ આરોપીને ગુનામાં મારઝૂડ નહીં કરવા અને હેરાન ન કરવા બદલ 2.5 લાખની લાંચની માગણી કરી હતી. ત્યારબાદ આરોપીએ 1 લાખ રૂપિયાની સગવડ થઈ હોવાનું પીએસઆઈને જણાવ્યું હતું. જોકે ફરિયાદી એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા એસીબીની ટીમે પીએસઆઈ મેહુલ ભરવાડને લાંચની રકમ સ્વીકારતા રંગેહાથ ઝડપી લીધા હતા. ગુજરાત હાઈકોર્ટે જન્મના પ્રમાણપત્રમાં સુધારાને લઈને મહત્વનો ચુકાદો આપ્યો છે. જેમાં ગુજરાત હાઈકોર્ટના જણાવ્યા અનુસાર જન્મ મરણની નોંધણીના રજિસ્ટરમાં નોંધાયેલી તારીખ જ માન્ય ગણાશે. જોકે અન્ય પુરાવાઓમાં લખેલી તારીખો ફોર્મ ભરનાર વ્યક્તિ ભરે છે, પરંતુ હોસ્પિટલના રેકોર્ડ પ્રમાણે જન્મની નોંધણીમાં નોંધાયેલી તારીખ એ જ સાચી તારીખ ગણી શકાય. જન્મના પ્રમાણપત્રમાં તારીખ સુધારા માટેની અરજી ફગાવતા હાઈકોર્ટે આ ચુકાદો આપ્યો હતો. અમેરિકામાં ટ્રમ્પે સત્તા સંભાળતા જ ગેરકાયદેસર રીતે રહેતા વિદેશી લોકોને ડિપોર્ટ કરવાનું શરૂ કર્યું છે. જેમાં છેલ્લા 12 દિવસમાં અમેરિકા દ્વારા ત્રણ તબક્કામાં ભારતીયોને ડિપોર્ટ કરવામાં આવ્યા છે. ત્યારે અમેરિકામાં ગેરકાયદે ઘૂસેલા 112 ભારતીયોને લઈને અમેરિકન વિમાન રવિવારે અમૃતસર પહોંચ્યું હતું, જેમાં 33 ગુજરાતીઓનો સમાવેશ થાય છે. જે પૈકીના ચાર ગુજરાતી એક ફ્લાઇટમાં, જ્યારે અન્ય ફ્લાઇટમાં 29 ગુજરાતીઓ આજે અમદાવાદ આવી પહોંચ્યા હતા. આ તમામને એરપોર્ટ પરથી જિલ્લા પોલીસ દ્વારા પોતપોતાના વતન લઈ જવાયા હતા.